સુરેન્દ્રનગરમાં સરકારી આવાસ જર્જરિત હાલતમાં છે. જિલ્લામાં અને શહેરની અંદર સરકારી આવાસ ઘણા સમયથી ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. હાલ આ આવાસ રહેવા લાયક પણ નથી અને આ ક્વાર્ટર્સમાં અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાનો પણ આરોપ છે. ત્યારે આવા જર્જરિત સરકારી મકાનો અને ખાનગી મિલકતોને જમીન દોસ્ત કરવાની માંગ ઉઠી રહી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય નહીં અને સરકારી જમીન પર કોઈ અન્ય ઓફિસ કે ક્વાર્ટર્સનું નવનિર્માણ થઈ શકે.
અને જર્જરિત મકાન ગમે ત્યારે પડી જાય અને લોકોને નુકસાન થાય. એવી જ રીતે ધારો કે આપણે નગરપાલિકામાં જઈ તો જૂનું બિલ્ડિંગ ઘણા ટાઈમથી ખાલી કરાવ્યું છે અને એમાં ચારે બાજુ પોળા પડી ગયા છે. તો નગરપાલિકાએ પોતાના બિલ્ડિંગમાં જે છે ઓલું એમાંય કંઈ કાર્યવાહી કરતા નથી અને ગામમાં જે લોકોને નોટિસો આપી હોય કદાચ જે કંઈ જે તે વખતે, તો એની પણ કોઈ કાર્યવાહી થઈ નથી.
બાર બ્લોક તોડવાની મંજૂરી આવી ગયેલ છે અને બે બ્લોકની બાકી છે, એ જે પ્રોસિજરમાં છે. અને આપણે નવા મકાન બનાવવા માટે પણ દરખાસ્ત સરકારશ્રીમાં કરી દીધી છે અને એ આ નવા બજેટમાં લગભગ સમાવેશ થઈ જવાનો છે. એટલે આ જે તોડવાની જે પ્રક્રિયા છે બાર બ્લોકની, એ અત્યારે આપણે ચાલુ જ છે અને બેની આવી જાય તો બધી આપણે ભેગી કરી અને પછી એને તોડી નાખવામાં આવશે.
જર્જરિત મકાનો જે કંઈ છે એ બધા જ મકાનો માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી દીધી છે. હવે જે તે મકાનના માલિકોએ પોતે ઉતરાવાના રહે છતાંય કંઈ નહીં ઉતરાવે તો જે તે વિભાગના અધિકારીઓ જેને અમે સૂચના મોકલાવી છે એમની સૂચના પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.